નમસ્કાર. લીલિયાની જનતાને ખૂબ ખૂબ ધન્યવાદ દેવો પડે કે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં સરકાર માન્ય સુવિધા આજે દુવિધા બની છે, તે છે ભૂગર્ભ ગટર. મહા મહેનતે ભૂગર્ભ ગટરનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, ત્યારે લીલિયાની જનતા માટે સરકાર દ્વારા નલ સે જલ યોજના મંજૂર કરવામાં આવી છે. જે તે સમયે પ્રતાપભાઈ દુધાતે આ માટે ખૂબ મહેનત કરી હતી, ત્યારે આ યોજનામાં દાતાઓ સખાવત કરવા તૈયાર હતા, પરંતુ રાજકીય વિવાદના અખાડાના કારણે આ યોજના હાલ ખોરંભે પડી છે. ત્યારે લીલિયા તાલુકા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા કોંગ્રેસના મહામંત્રી નીતિનભાઈ ત્રિવેદી આગામી તારીખ બે બે ના રોજ, ફેબ્રુઆરીના રોજ આંદોલન કરવાના છે, ત્યારે આ વિશે તેમનો અભિપ્રાય લઈએ. નીતિનભાઈ, શું છે નલ સે જલ યોજના?
ઘણા લાંબા સમયથી નળ સે જળ યોજનાનું કામ સરકારે મંજૂર કર્યું છે. પાણીના ટાંકા પણ બની ગયા છે, અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન પણ નખાઈ ગઈ છે અને જેના કારણે એ લાંબા સમય થવાથી ટાંકા પણ તૂટી જાય તેવી સંભાવના છે અને પાઇપલાઇન ઉપર મોટા હેવી વાહન હાલવાથી ઘણે ઠેકાણે પાઇપલાઇન પણ દબાઈ ગઈ છે અને તૂટી જાય તેવી પણ પૂરી સંભાવના છે. અને માર્ચ મહિના સુધીમાં જો નળ સે જળનું કામ નહીં શરૂ થાય તો ગ્રાન્ટ પણ પાછી જશે અને પછી ગ્રાન્ટ ક્યારે મળે તે નક્કી નથી. માટે તાકીદે આ કામ શરૂ કરવા અમે સરકારશ્રી પાસે, મામલતદારશ્રી પાસે તથા વાસ્મો યોજના પાસે માગણી કરીએ છીએ કે તારીખ બે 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 હજાર છવ્વીસ સુધીમાં જો કામ શરૂ કરવામાં નહીં આવે તો જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતની સૂચનાથી તાલુકા કોંગ્રેસ સમિતિ આ મામલતદાર કચેરી સામે આ બાબતે ઉપવાસ આંદોલન શરૂ કરવાની છે અને તાકીદે કામ બે બે સુધીમાં શરૂ નહીં થાય તો ભવ્ય કાર્યક્રમો આપીને લોક જાગૃતિ પણ કરશે અને આ તાકીદે પાણી મળે, કારણ કે ઘણા વિસ્તારોમાં હજી નર્મદાનું પાણી પહોંચ્યું નથી લીલિયાના. તો આ તકે જો આ કામ થાય તો નાના માણસોના ઘર સુધી નર્મદાનું પાણી પહોંચે એમ છે. માટે લોકોને અને તાલુકાને અપીલ છે કે આ બે આપ બધા બે બે તારીખે બે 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 હજાર ને છવ્વીસના રોજ મામલતદાર કચેરી સામે ઉપવાસ આંદોલનમાં જોડાઓ તેવું અમારું આહવાન છે.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, microwave oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, Battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.